નમસ્કાર મિત્રો, આગામી બે દિવસ દરિયામાં ભારે પવન ફૂંકાશે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ ચેતવણી આપી દેવામાં આવી છે. હવે આગામી બાર કલાક ભારે છે. આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. અમુક અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, વિડીયોમાં તમે બોટાદ જિલ્લાના સાળંગપુરના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં ગાજવીજ સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વિડીયોમાં તમે અમદાવાદના દ્રશ્યો જોઈ રહ્યા છો. અમદાવાદમાં મેઘરાજાએ ભૂકા કાઢ્યા હોય તેમ અતિ ભારે વરસાદ તૂટી પડતા રોડ રસ્તા બેટમાં ફેરવાયા છે. તો બનાસકાંઠા જિલ્લાને પણ મેઘરાજાએ ધોઈ નાખ્યું છે. બનાસકાંઠાના સુઈ ગામમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. પાટણ જિલ્લાના વિસ્તારો હોય, સાબરકાંઠા જિલ્લો હોય, કચ્છમાં પણ આગમન થયું છે. ભાવનગર, ગોંડલ, સુરત, બારડોલી, નવસારી, ડીસા, વાવ, થરાદ, પાલનપુર, રાધનપુર, બાબર, મહેસાણા, કડી, વિરમગામ, ડાકોર, ખેડા, વડોદરા, સિદ્ધપુર, ઉમરપાડા, ઉમરગામ સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, કયા કયા વિસ્તારોમાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે, વિડીયો શરૂ કરતા પહેલા ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે વરસાદ કે વાવાઝોડાના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, વિડીયોમાં તમે આગામી બારથી અઢાર કલાકનો વરસાદનો નકશો જે હવામાન વિભાગે જાહેર કર્યો છે તે જોઈ રહ્યા છો. પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ તો આગામી બારથી અઢાર કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ જિલ્લાઓના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડવાની સંભાવના છે. ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં જે મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, હવે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં પણ આગામી બારથી અઢાર કલાક દરમિયાન કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ગાજવીજ અને ભારે પવન સાથે ભારે વરસાદ પડી શકે, ધોધમાર વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને મોરબી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, ખાસ કરીને સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી અઢાર કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, ડાકોર, દાહોદ, કપડવંજ, ગોધરા, પંચમહાલ, વડોદરા, કરજણ, ડભોઈ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોના છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામી શકે.
આગાહી પ્રમાણે ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, બિલીમોરા, ધરમપુર, નેત્રંગ, રાજપીપળા, નર્મદા, સુરત, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, વાપી, વલસાડ, તાપી, ડાંગ, આહવા, વઘઈ, નવસારી સહિત કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ.